ગુજરાતી સુવિચાર.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં ચાલો જોઈએ કેટલાક સુંદર સુવિચારો. લોકોની વચ્ચે એવી રીતે રહો જેમ જીભ 32 દાંતોની વચ્ચે રહે છે. બધાની વચ્ચે રહો, બધા સાથે સંપર્કમાં રહો, બધા સાથે સંપથી રહો, પણ દબાઈને કોઈનાથી પણ ના રહો. સારા ફોટા લેવા માટે આપણે થોડીવાર માટે ખોટું હસી લઈએ છીએ, તો જીવન સારું બનાવવા માટે શું કાયમ માટે હસતા ન રહેવું જોઈએ? પ્રશ્ન એ નથી કે મૃત્યુ પછી જીવન હોય છે કે નહીં, ખરો પ્રશ્ન તો એ છે કે મૃત્યુ પહેલાં તમે ભરપૂર જીવ્યા છો કે નહીં. વૃદ્ધ લોકો ભૂતકાળમાં જીવે છે એટલે નિરાશ રહે છે. યુવાન લોકો ભવિષ્યમાં જીવે છે એટલે પરેશાન રહે છે. જ્યારે બાળકો વર્તમાનમાં જીવે છે એટલે સદાય પ્રસન્ન રહે છે. આપણી આંખો પણ એ જ લોકો ખોલે છે જેના પર આપણે આંખો બંધ કરીને વિશ્વાસ કરીએ છીએ. પોતાની જાતને ખુશ રાખવાના રસ્તાઓ વિચારો. તકલીફો તો જાતે જ પોતાનો રસ્તો શોધીને તમારા સુધી આવી જશે. મિત્રો, ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં. Thanks for watching.